દાસા ગામે શ્રીનહેરુ ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. સિંગવડ તાલુકાના દાસા ગામે આવેલ શ્રીનહેરુ ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ, જેમાં ધોરણ નવમાં બસો જેટલા વિદ્યાર્થીઓને, ધોરણ અગિયારમાં પણ બસો જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમના અધ્યક્ષ દાહોદ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન દક્ષાબેન પરમાર અને દાહોદ જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય માનનીય નારસિંહ પરમાર દ્વારા નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ કરીને પ્રવેશ આપવામાં આવ્યો. દાસા ગામના સરપંચ રમીલાબેન ભાભોર દ્વારા ઇનામ વિતરણ કરાયું અને શાળામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં પ્રથમ ત્રણ ત્રણ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી પ્રોત્સાહક ઇનામ વિતરણ કરાયું હતું. શાળાના આચાર્ય જેપી પ્રજાપતિએ શાળા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું મહત્વ સમજાવીને જુદી જુદી પરીક્ષાઓ અને તેનાથી મળતી શિષ્યવૃત્તિ વિશે માહિતી આપવામાં આવી. શાળાના સંચાલક એકસો આઠ મહંત શ્રી સુમરણદાસજી નાઓ દ્વારા નવા પ્રવેશ મેળવનાર દરેક વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી અને કાર્યક્રમના અંતે શાળા પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ બારની કન્યા પરમાર મોનાલીબેન સુબતભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.